નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar યુનિવર્સિટી દ્વારા લેવાયેલ b.com સેમેસ્ટર એકનું નબળું પરિણામ આવતા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપવા nsui દ્વારા માગણી કરવામાં આવી છે. nsui ના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને નબળા પરિણામ અંગે રજૂઆત કરી હતી. b.com સેમેસ્ટર એકમાં અંગ્રેજી, ઇકોનોમિક્સ અને ટાઈમ મેનેજમેન્ટ વિષયોનું નબળું પરિણામ આવેલ હોવાથી વિદ્યાર્થીઓને દસ ટકા ગ્રેસિંગ માર્ક્સ આપવા માગણી કરવામાં આવી છે.